પણ હવે મને લાગે છે કે ઝડપમાં આપણે નિર્ણય તરફ જઈ રહ્યા છે. ઘણા બધા નવા સંગઠનની શરૂઆત કરવાની સૂચના અમને ગઈકાલથી મળી છે, એટલે નવી નવી જવાબદારી સાથે નવા યુવાનો સાથે આપણે આગળ વધવાના છીએ. તો જેમને નવી તક મળશે એમને એડવાન્સમાં અભિનંદન, અને જેમણે મારી સાથે કામ કર્યું એ બધાનો આભાર પણ વ્યક્ત કરીશ. મેં કહ્યું કે મારી વિદાય એ વસમી બનાવવાને બદલે જીત સાથે આ વિદાય નક્કી કરી, એના માટે પણ સૌ કાર્યકર્તાઓનો આભાર પણ માનું છું. મને હતું કે વાવ જો ગુમાવીએ તો પ્રદેશ અધ્યક્ષ પદેથી હટીએ ત્યારે આપણને વાવ આપણા હૃદયમાં કાંટાની જેમ ભોંકાતે, પણ એ કાંટો ન વાગે એની ચિંતા કરવાવાળા લાખો કાર્યકર્તા હોય ને તો એ ક્યારેય સંભવ ના બને, જીત નિશ્ચિત થઈ જાય છે. હું પોતે મારા 4 વર્ષના કાર્યકાળમાં કહેતો આવ્યો, લગભગ 4.5 વર્ષ હોય તો થઈ ગયા, કે એક વ્યક્તિ એક હોદ્દો, એક જન્મ એક હોદ્દો. આજે હું તમારી સામે ઊભો છું તો 3 હોદ્દા લઈને હું બેઠો છું. સાંસદ બી છું, સાંસદ છું એટલે કેબિનેટ મિનિસ્ટર પણ છું અને પ્રદેશનો અધ્યક્ષ પણ છું. હું પોતે મેં 2 વાર રજૂઆત કરી છે કે કોઈને જવાબદારી સોંપવી જોઈએ, પણ હવે મને લાગે છે કે ઝડપમાં આપણે નિર્ણય તરફ જઈ રહ્યા છે. ઘણા બધા નવા સંગઠનની શરૂઆત કરવાની સૂચના અમને ગઈકાલથી મળી છે, એટલે નવી નવી જવાબદારી સાથે નવા યુવાનો સાથે આપણે આગળ વધવાના છીએ. તો જેમને નવી તક મળશે એમને એડવાન્સમાં અભિનંદન, અને જેમણે મારી સાથે કામ કર્યું એ બધાનો આભાર પણ વ્યક્ત કરીશ. હમણાં હર્ષભાઈએ એક વાત કરી કે તમે વિધવા બહેનોના ફોર્મ ભરવા માટેની મહેનત કરી લો, ઘરે ઘરે જાઓ. હું એવું માનું છું કે એ કામ તો કરો જ, પણ સાથે સાથે 70 વર્ષથી વધુ ઉંમરના તમામ લોકોના ફોર્મ પણ ભરી દો. એમને એ કોઈ પણ સમાજના હશે, એ ઓપન કેટેગરીમાં હશે કે રિઝર્વેશનમાં હશે, એમની આવક ગમે એટલી હશે, પરંતુ એ દરેકને 5 લાખ રૂપિયા સુધીનો મેડિકલ સહાય આપવાની યોજના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે કરી છે એનો લાભ એમને ક્યારે મળે? કદાચ એને માહિતી ના હોય, માહિતી હોય તો ફોર્મ ક્યાં મળે તે ખબર ના હોય, ફોર્મ કેવી રીતે ભરવું એની માહિતી ના હોય, અને ક્યારેક એની અવસ્થા ન હોય કે ફોર્મ ભરવા જઈ શકે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ પોતાના વોર્ડમાં, પોતાના બૂથમાં, પોતાના મોહલ્લામાં જોઈ લેવું જોઈએ કે કયા વ્યક્તિ કયા ઘરમાં 70 વર્ષથી વધુ વર્ષની ઉંમરની કોઈ વ્યક્તિ છે, એના ફોર્મ ભરાવી દેજો.
એને એની જરૂરત પડે કે ના મળે, પરંતુ એના કારણે એક સંતોષ થઈ જશે કે જો એને કોઈ મેડિકલ આવા સહાયની જરૂર પડશે તો 5 લાખ રૂપિયા મોદી સાહેબની યોજનામાંથી.